જો વૈષ્ણવ તમને બહુ સ્પષ્ટ કહીએ, દાન અને ભેટમાં બહુ ફરક છે. દાન છે એ ડોનેશન છે, ભેટ છે એ પ્રેઝન્ટ છે. ડોનેશન હોય એ કોઈના માથે ઉપકાર કરવા માટે હોય, પ્રેઝન્ટ હોય એ ઉપકાર કરવા માટે નથી હોતો. ઘણા નહીં લખે, ઓલા પત્રિકામાં લખે કે અમારે અહીંયા ઓલો બધા વરકન્યાને દઈએ ને પ્રથા કે એને એ કે અમારે અહીંયા ચાંદલા પ્રથા નથી એમ લખે ને. એ કેમ લખે ખબર છે? એમ માને કે આ ચાંદલો દઈને અમારા ઉપર ઉપકાર કરી રહ્યા છે, ગરીબ ગુરબા જરા દાન કરતા હોય એવી. પણ તમને બધાને કહીએ કે કોઈ આમ લખવાનું નહીં, કારણ કે એક નિયમ છે કે ત્યાં આપણે જ્યારે ભોજન કરીએ તો એ ભોજનનો ઋણ આપણા ઉપર ક્યારે નિવૃત્ત થાય કે જ્યારે ભલે આટલીક વસ્તુ પણ એ વરકન્યાને તમારા તરફથી આપો તો એ ભોજનનો ઋણ થાય. જો ના આપો તો ભોજન ન કરો, ભોજન ચકાચક કરી લેશે બધા, ભોજનની ના નહીં. હવે ઓલા લખે કે ચાંદલો પ્રથા નથી, તો તમે કહો કે ભોજન પ્રથા બંધ કરો, તો ભોજન પ્રથા બંધ નહીં, ચાંદલો પ્રથા બંધ. એટલે અમે સ્પષ્ટ કહીએ છીએ કે આવવાવાળાનું કર્તવ્ય છે કે કંઈક ત્યાં વરવધુને ઉપહાર રૂપે પ્રદાન કરીને પછી ભોજન કરવા. એટલે ચાંદલો પ્રથા એટલે કોઈ દાન દક્ષિણા કે ડોનેશન દે છે એમ નહીં માનતા કોઈ, આનંદથી લેવી જોઈએ, એમાં કંઈ ગલત નથી શાસ્ત્રીય દ્રષ્ટિ. તો જ્યારે સુદામાજી આવ્યા એટલે ભગવાને પહેલો પ્રશ્ન કર્યો એમને, તું તારા ઘરેથી મારા માટે ઉપાયન, ઉપાયન એટલે ભેટ શું લાવ્યો? ઘણા અમારા વૈષ્ણવ એમ સમજે, જેમ કે ગાય પધરાવી હોય તો અમારી પાસે આવે તો અમને વિનંતી કરે કે જે અમારે હવેલીમાં ગાય દાન કરવી છે. એટલે અમે તરત કહીએ કે ભાઈ જો દાન કરવી હોય ને તો તમે કોઈ એવો ગાયત્રી જપ કરતો હોય ને એવો બ્રાહ્મણ ગોતો, કેમ કે તો તમને પુણ્ય મળશે દાનનું. અહીં તો અમારા પ્રભુ ભેટ કરો અને એનું સુંદર દૂધ અરોગે, એના માટે અહીંયા ગાય પધરાવવામાં આવે છે. દાનનો પુણ્ય લેવો હોય તો બીજે જાઓ. કારણ કે બલિ રાજા પણ ભગવાનને દાન દેવા ગયો તો પૃથ્વી ઉપરનો ન રહીને પાતાળમાં જઈને પડ્યો. ધ્યાન આવ્યું ને? એટલે ભગવાનને પ્રભુને દાન દેવાની કે ડોનેશનની આપણી ઓકાત નથી. આ શબ્દ હું ઉપયોગ કરું છું. આપણે ભેટ ધરી શકીએ ઠાકુરજીને. આપણે શું દાન દઈએ? આ શરીર, આત્મા, ભૂમિ, ઘર, મા બાપ, આ બધું ભગવાને આપણને દીધેલું, એને આપણે મોટા થઈને શું કે હું ભગવાનને દાન કરું, કોણ ડોનેશન કરવા વાળા? એટલે પુષ્ટિ માર્ગીય મંદિરમાં ક્યારે પણ સેવા કરવા જાઓ એટલે એક વાત માઇન્ડમાંથી કાયમી કાઢી દેજો, પુષ્ટિ માર્ગી મંદિરમાં દાન કરવાનો સામર્થ્ય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ કે કોઈ અન્યમાં નથી, નથી ને નથી, બિલકુલ નહીં. ત્યાં ઉપાયન છે. ઉપાયન એટલે ભેટ. જોજો, દાન આમ દેવાય, ભેટ આમ કરાય. ડોનેશનમાં આપણે ઊંચા. દાનની વ્યાખ્યા આપણા શાસ્ત્રોમાં શું કરી છે ખબર છે? સ્વસત્તા નિવૃત્તિ પૂર્વકમ પરસત્તોપાદાનમ દાનમ. જ્યાં આપણી સત્તા હટી ને બીજાની સત્તા લાગુ થાય તેને દાન કહેવાય. ત્યારે ઉપાયન શું છે ખબર છે? આપણે નિવેદન પ્રભુને કરીએ છીએ, ભેટ ધરીએ છીએ કે પ્રભુ જો આપ વિચારો ને આપ કૃપા કરીને પાછો પ્રસાદી રૂપે આપો તો લઈ શકાય, દાન લઈ ન શકાય. સમજદાર સાવધાન માતા પિતા હોય ને, એ કન્યાને દાન કરેલું હોય તો એનો પાત્ર હોય ને એ પોતાના રસોડામાં ના આવવા દે. એ કે દીકરા તારો અમારો દીધેલો દાન તારા એમાં ના આવવું જોઈએ. મહારાજા નૃગ થયા. શ્રીમદ ભાગવતમાં નૃગ રાજાનો પ્રસંગ આવે છે. તો નૃગ રાજાની સ્થિતિ કેવી બની કે એમણે ગાયનો દાન કર્યો. કેટલી? 2 લાખ ગાયોનું દાન કર્યું. દાન કર્યો બ્રાહ્મણોને. એમાંથી એક ગાય ભૂલથી ચરતી ચરતી મહારાજા નૃગના ગૌશાળામાં આવી ગઈ. પાછું દાનનો મોકો આવ્યો એટલે નૃગરાજાએ પાછો દાન કરી દીધી ગાયો. હવે એમાં જે ઓલી પહેલી દાન કરેલી હતી ને એ જ ગાય પાછી દાન થઈ ગઈ બીજી વાર. પછી બ્રાહ્મણ આવ્યો કે ભાઈ આ તમને અધિકાર નથી, જે વસ્તુ ઉપરથી તમારી સત્તા હટી ગઈ એને પાછી તમે દાન કરી જાઓ, તમે સામાન્ય યોની પશુ યોનીમાં પડો. ત્યાં પ્રસંગ આવે છે ભાગવતમાં 63મો અધ્યાય, શ્રીમદ ભાગવત દસમા સ્કંદ ઉત્તરાર્ધ 63મો અધ્યાય, એ આખો નૃગ રાજાનો પ્રસંગ છે. એમાં સ્પષ્ટ આવે છે કે જે દાનની વસ્તુ ચાહે ભગવાનને આપેલી હોય, એટલે કે દેવતાને આપેલી હોય કે બ્રાહ્મણને, યૈ સ્વદત્તામ પરે દત્તામ હરેત સુર વિપ્રયોઃ વૃત્તિમ સ જાયતે વિદ્ધુ વર્ષાણામ યુતાયુતમ. ભાગવત સ્પષ્ટ બતાવે છે, ભગવાનનું કે દેવતાનું, એટલે કે દેવતાનું કે બ્રાહ્મણનું દીધેલું જે હરણ કરે એ જન્મો જન્મ સુધી કૃમિ બનીને એનો જન્મ થાય. આ શબ્દો કીધેલા છે. હવે તમે વિચાર કરો કે આ ભાવનાથી તમે જાઓ કે હું ઠાકુરજીને દાન કરું તો તમને પ્રસાદ લેવાનો રાઈટ નથી. કેમ કે દાન કરો પછી પ્રભુ પ્રસાદી આપે એ તમે લઈ ન શકો, કારણ કે તમારી સત્તા નિવૃત્ત થઈ ગઈ. એટલે શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગમાં દાન નહીં પણ નિવેદન બતાવ્યું છે. અને નિવેદનની આ વિશેષતા કે પ્રભુને નિવેદન કરો, પ્રભુ આરોગ્ય પ્રસાદી રૂપે દિયે, આપણે લઈ શકો. ધ્યાનમાં આવ્યું ને? આ દાન અને નિવેદનમાં ફરક છે. એટલે એક વાત બધા બરાબર મગજમાં બેસાડી લ્યો કે પુષ્ટિ માર્ગીય મંદિર ક્યાંય પણ હોય ને ત્યાં તમે કંઈ પણ કરો, અહીં સુધી ગૌ માતા પણ પધરાવી હોય તો મોઢાથી દાન શબ્દ નહીં કાઢવાનો, એક જ કે શ્રી ઠાકુરજીની સુખાકારી માટે અમારે ગાય ભેટ કરવાની છે. ભેટ જ હોય આપણા. તો સુદામાજી આવ્યા એટલે તરત ભગવાને પૂછ્યું, શું આની તમ તું શું લઈને આવ્યો મારા માટે ભેટ? ભેટ હો, દાન નહીં. ત્યારે ઓલા ચોખા, 4 મુઠ્ઠી ચોખા કાઢ્યા. ત્યાં કહેવાય છે કે 3 મુઠ્ઠી પ્રભુ અરોગ્યા અને ચોથી મુઠ્ઠી લેવા જતા હતા ત્યાં લક્ષ્મીજીએ રોક્યા કે મહારાજ ચોથી મુઠ્ઠી અરોગી લેશો તો મને ક્યાંક આને પધરાવી દેશો. લક્ષ્મીજીએ હાથ પકડી લીધો, બસ 3 લેવાઈ ગયા, આના લાયક થઈ ગયું, હવે નહીં. કેમ કે લક્ષ્મીજી તો ભગવાનના પત્ની છે, એમના પાસે શું હોય? આપણા પાસે તો વ્યવહાર ચલાવવા માટે આવે છે. ને કોણ સાથે લઈને ગયું છે બોલો? આપણે સરકારમાં કોઈ એવી વ્યવસ્થા નથી કે મૃત્યુ પછી ફલાણા લોકમાં તમારે ટ્રાન્સફર કરી દેવામાં આવશે પ્રોપર્ટી છે. હોત તો એ કરાવતો, એ મૂકત નહીં કોઈ. એ બધું આઈનું આઈના જ છે, એ તો હકીકત છે, કોઈ ના કરાવત. તો ત્યાં આગળ શ્લોકમાં આવે છે, અણવપ્યુપાહૃતમ ભક્તૈઃ પ્રેમણા ભૂર્યેવ મે ભવેત ભૂરી અપી અભક્તોપહૃતમ નમે તોષાય કલ્પતે. હવે જો મારે સંસ્કૃત તો આવશે, મારાથી રેવાતું નથી, હવે આવી જાય તો મારે કરવું શું બોલો? મારે જે અધ્યયનનો પ્રકાર અને મારા પિતૃચરણની કૃપા આવી છે, એમના કૃપા પ્રસાદથી અમે તમને કહી શકીએ છીએ, અમારી શક્તિ નથી. પણ હવે આવે બધું ઉપસ્થિત થાય શ્રી મહાપ્રભુજીની કૃપા, શ્રી ગોસાઈજીની, શ્રી પુરુષોત્તમજીની, શ્રી હરિરાય મહાપ્રભુની, શ્રી ગોકુલનાથજી, આ બધા અમારા આચાર્યો કેટલા કૃપાળુ છે કે અમારા જેવા મુગ્ધ બાલક હોય ને એને કૃપા કરીને બધું આપે છે. અમે શું ભણીને આવ્યા છીએ? કાંઈ નથી ભણીને આવ્યા. આ બધા આચાર્યોની કૃપા અને મારા પિતૃચરણની કૃપા, મારા ગુરુદેવ વિઠ્ઠલનાથજીની કૃપા, એમની બધે કૃપા કરી તો અમે તમને કહી શકીએ. પણ આવે તો અમારે કહેવું પડે, અમારાથી રહેવાતું નથી, શું કહીએ? તમારાથી જેટલું જીરવાય એટલું જીરવવાનું, બાકી ભગવદ ઈચ્છા, બીજું શું? અમારું કાર્ય છે કહેવાનું ને તમારું કાર્ય છે સાંભળવાનું. સહન થાય એટલું લેવાનું, બાકી નહીં. અમે તો કહેશું, અમારાથી રહેવાતું નથી, શું કરીએ? મિશ્રી ભોગ ઘણા વિરોધ કરે છે. આ અમારા શ્યામુ કાકાજી વિરોધ કરે, મિશ્રી ભોગ કहाँ લીખો ભયો હે બતાવો. તો મિશ્રી છે એ તો રસરૂપ છે. તમે આટલી મોહનથાળ ને બધી સામગ્રી કરો, જો એમાં મિશ્રી ન પધરાવો તો બધું પૂરું. તો મિશ્રી તો મેન છે ને એ કોના સ્વરૂપ છે? રસરૂપ શ્રી ઠાકોરજી સ્વરૂપ. જો અનુકૂળતા ન હોય તો તમે મિશ્રી ધરો, મિશ્રીને પણ જો પ્રેમથી ધરો તો ઠાકોરજી બહુ મોટી માનીને આરોગે. અણુ અપી ઉપાર્હતમ ભક્તૈઃ, અણુ એટલે થોડી પણ વસ્તુ, ભક્તૈઃ ઉપાર્હતમ, ભક્ત દ્વારા જ્યારે ધરવામાં આવે, પ્રેમણા ભૂરી એવ મે ભવે, પ્રેમથી ધરે તો એ મારા માટે પહાડ જેવી છે, ખૂબ મોટી છે. અને ભૂરી અપી અભક્તોપહૃતમ, અને મોટી મોટી વસ્તુ ધરે અને પ્રેમ ન હોય, દેખાડો જ હોય ખાલી, નમે તોષાય કલ્પતે, એ મને સંતુષ્ટ કરી શકતી નથી. મધ્યે નિવિશતી. હવે જો ચાર વસ્તુ બતાવી, પત્ર, પુષ્પ, ફલ અને તોય. તોય એટલે જલ. જેટલા ઠાકુરજીને વસ્ત્ર અને અરોગાવાની વસ્તુ જેટલી તમે ધરાવો ને એ ફલમાં આવે. ઝારી ને તરલ વસ્તુ જેટલી ઠાકુરજીને ભોગ ધરો એ તોયમાં આવે. ફલમ તોયમ બે આવી ગયા. તાંબુલાદિકમ પત્રાણી, અને ઠાકુરજીને બીડી ભોગ ધરો એ બધા પત્રમાં આવે. એટલે પત્ર, પુષ્પ, સ્વર્ણ રત્નાદિકમ પુષ્પાણી.
તો આ ચાર વસ્તુ પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, ભક્તિથી મને આપે છે. તદ અહમ ભક્ત્યુપહૃતઃ. અર્જુનને ભગવાન આજ્ઞા કરે છે અને આ 81મા અધ્યાયમાં સુદામાને પણ આજ્ઞા કરે છે કે પ્રેમથી મને આપે, મંત્રેણ ન, પૂજા માર્ગની જેમ મંત્રથી નહીં, પ્રેમથી મને ધરે, ભક્તિપૂર્વક ધરે, સાંપ્રદાયિક પુષ્ટિમાર્ગીય પ્રકારથી ધરે. દેવને નૈવેદ્ય લગાડ્યું એમ નહીં. અશ્નામી પ્રયતાત્મનઃ, આવો જે મારામાં લાગેલો જે જીવાત્મા હોય એવા જીવાત્માનું આ બધું ધરેલું હું પોતે ડાયરેક્ટ ગ્રહણ કરું છું. હવે વિચાર કરો કે તમે ઓલા દીવાબત્તી કરીને રોજ નૈવેદ્ય ધરો તો ખાલી જુએ છે, પુષ્ટાવી દે, સેવા કરો એ લીએ છે. હવે તમે જ કહો કે તમે ધરો એ કોઈ જુએ એ ગમે કે તમે ધરો એ પ્રેમથી લીએ એ ગમે? બોલો, આ ફેક્ટ કહું છું અને શાસ્ત્રમાં છે એટલે કહું છું, મને કોઈની બીક નથી, કોઈનું ડર નથી. તો શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, યસ્માદસ્મિ સ્થિતો યત કિમપી કથમપી. શ્રી ગુસાઈજી વૈષ્ણવ માટે કહે છે કે આ સ્થિતિમાં આપણા પ્રભુ કેટલા દયાળુ છે. કિમપી, કંઈ પણ, કંઈ પણનો મતલબ સાત્વિક. ભગવાન સાત્વિકના ભોગતા છે. પછી તમે તમાકુ એ ધરી દ્યો ને ચા એ ધરી દ્યો ને એ ન હાલે. કોઈ કહે કે ભાઈ હું ગુટકો ખાઉં છું તો જરાક ઠાકુરજીને ધરાવી દઉં. અહીંયા મુંબઈમાં જો ગલત ન લગાડતા એવું બહુ ચાલે છે એટલે આજે ટકોર કરું છું. છોકરાનો જન્મદિવસ હોય, ઘરે ઠાકુરજી પુષ્ટાવેલા હોય, તમે સ્કૂલમાં ચોકલેટો વાંટો સ્કૂલના છોકરાને, પછી દાદીમાં એમ કહે કે લે બધાને વાંટીએ તો ઠાકુરજીનો શું દોષ? એટલે ઠાકુરજીને ચોકલેટ ધરવામાં બિલકુલ ગલત છે, આ નહીં કરવાનું કોઈ દી. ઠાકુરજી બાળક છે, આપણા મિત્ર પણ છે, પતિએ છે, સ્વામીએ છે, ઈશ્વર પણ છે, પરબ્રહ્મ છે. લૌકિક બાલક જેવો વ્યવહાર ઠાકુરજી સાથે ન થાય. લૌકિક બાલક ચોકલેટ ખાય એટલે ઠાકુરજીને ધરાવવાની ન હોય. આ વૈષ્ણવ ઠાકુરજીને એ જ ધરાય કે જે આપણી માર્ગની મર્યાદા અને એમાં જેટલું બતાવેલું છે એટલું આનંદથી ધરો. એનાથી વિશેષ ધરવાનો અધિકાર વૈષ્ણવને નથી.
મેં સ્વયં મારી આંખે જોયું છે ને એટલે કહું છું અહીંયા મુંબઈમાં કે એક વૈષ્ણવના અમે ઘરે ગયા કે જે જે આપ દર્શન કરો ઠાકોરજીના, એટલે મિશ્રી બિરાજતી હતી ને એની બાજુમાં ઓલી કેટબરી કહેવાય ને, હા એ મેં નામ વાંચ્યું એટલે કહું છું. મેં ઠાકોરજીની કૃપા છે, અમે કોઈ દી વૈષ્ણવના હાથની પણ સખડી અનસખડી આદિ લીધા નથી, એટલે બહારની દુનિયાનું બહુ ખબર ન હોય, પણ આ બધા વૈષ્ણવો સાથે અમે લોકો તમારી સાથે વધારે બેસીએ, વાતું કરીએ. કોઈને એમ લાગે કે બાવા ગપ્પા મારે છે, કે અમે ગપ્પા વપ્પા ના મારીએ, અમે તમારી સ્ટડી કરીએ છીએ. સાફ કહું છું, શું કેટલા પાણીમાં છો, શું કરો છો ને કેટલું કઈ રીતે કરો છો એ જાણશું તો તમને ખુલાસો કરી શકશું, અમને ખબર જ નહીં હોય તો તમને કહેશું શું. તો અમે કેટબરી જોયું એટલે મેં કહું ભાઈ આ શું તમે ધર્યું છે? એ કે જે જે આજ અમારે પોતરાનો જન્મદિવસ છે, એણે આવીને મને કહ્યું કે બા સ્કૂલમાં છોકરાઓને ચોકલેટ આપીએ તો ઠાકુરજી એ મારા ફ્રેન્ડ જ છે, એને શું કામ નહીં? એટલે મેં તરત કહું, મેં કહ્યું જો આ તમે ગલત કરો છો, ઠાકુરજી બાલક છે બધું બરાબર છે, પણ મહાપ્રભુજી બાર બાર વૈષ્ણવને ચેતે છે, લૌકિક પ્રભુવત કૃષ્ણો ન દ્રષ્ટવ્ય કદાચન. આ બાલક કાંઈ મારા ને તમારા ઘરના જે બચ્ચા હોય એ બાલક નથી. આ દ્વાપર યુગમાં નંદરાયજી યશોદાજીના બાલક અને કલિકાલમાં શ્રી મહાપ્રભુજી અને ગોસાઈજીના બાલક છે, કે મારા કે તમારા બાલક નથી. એ માઇન્ડમાં રાખજો તમે. અને એના બાલક છે તો એમની મર્યાદાથી. હવે જો તમારા ઘરનો દીકરો હોય એને હું ખેલાવા લાગુ ને એ જરાક ઓલો થાય એટલે તમે જોજો, તમે ટેકનિક બતાડો મને કે બાબા આને જરાક મોબાઈલ બતાડો ને એટલે હમણાં આપની ગોદીમાં આવી જશે. કયો કે નહીં? એ કે મોબાઈલનો બહુ અમારે આ ચાહક છે. તો તમારા બાલકને રાજી કરવા માટે ટેકનિક કોણ બતાડો? તમે બતાડો. એમ મહાપ્રભુજી ગુસાઈજીના બાલકને રાજી કરવા માટે તમારી ટેકનિક થોડી ચાલે, મહાપ્રભુજી ગુસાઈજી. સાફ વાત છે, સીધી સાફ વાત. એમાં અમારા આપણા કોઈના ઘરની ટેકનિક ન ચાલે. ત્યાં તો એમને રાજી કરવા હોય તો એમના પ્રકારથી કરો ત્યારે એ રાજી થાય. આ ફેક્ટ છે. વિશેષ વિસ્તાર ના કરતા. કિમપી કંઈ પણ પ્રભુને ધરો, કંઈ પણ એટલે મિશ્રી ભોગ ધરો, દૂધઘર ધરો, જેટલું તમારી શક્તિ પ્રમાણે ધરી શકો. કથમપી કૈસા ભી, કૈસા ભી એટલે ફલરૂપમાં અન્ય પ્રકારથી ઓછું વધતું. જેમ કે હવે અમે તમને હમણાં નિર્ણય કરી દઈએ કે આટલી વસ્તુ તો તમારે ધરવી જ પડશે, એમાં કાંઈ ચાલશે નહીં, તો તરત કહેશો કે જે જે એટલું અમારાથી ન પહોંચાય. કહે છે વૈષ્ણવ આવીને. મૂળમાં તો મંગલ ભોગ, શૃંગાર ભોગ, રાજભોગ, આમાં આટલા આટલા મોટા થાલ ધરો, શું કામ ન ધરો ભાઈ? વધારે જ કરો, ઠાકોરજી માટે નબળું શું રાખવું?
તો ન ધરાય. ચા ધરો, કોઈ કોઈ ગરમ ગરમ ચા ધરે. એક અમારે એવો કિસ્સો બનેલો જામકંડોરણામાં, આ બનેલો કિસ્સો તમને કહું છું કે મંગલભોગ ધરવા અમને પધરાવ્યા, એટલે ત્યાં મંગલભોગ, દૂધ, મિશ્રી, દહીં અને નીચે એક પાટલામાં ગલાસમાં ચા. એટલે અમે આવીને તરત કહું કે મેં કહું ભાઈ આ કેમ આમ તમે આ ચા ધરી છે? એ કે જે દાદાજીએ મને પુષ્ટ કરીને પધરાવ્યા ત્યારે મને આજ્ઞા કરી કે તું જે લીએ ને એ પ્રભુને ધરીને લેજે. હવે મને ચાનો બંધાણ છે. મેં કહું હવે ધરતા નહીં તમે. એ કે પણ હવે ઠાકુરજી એ બંધાણી થઈ ગયા છે કે આટલા વર્ષમાં. એ કહો એમ ન કરાય. પ્રસાદી દૂધ હોય ને એમાંથી બે બૂંદ એમાં પધરાવી પછી લઈ લેવાની ચા. આપણી મજબૂરી છે કે જે વસ્તુઓ લાગેલી છે એનું શું કરવું? કિમપી કથમપી ક્વાપી કહી ભી ઉપહર્તુમિચ્છેત ત્યદ્ધા તદ ગોપિકેશ સ્વવદન કમલે ચારુ હાસે કરોતિ. તો વૈષ્ણવજનો, આ રીતે કુંભનદાસજીએ આટલા પ્રેમથી પ્રભુને ભોગ ધર્યા, શ્રી ઠાકુરજી પ્રસન્નતાથી અરોગ્યા. વૈષ્ણવે પણ પોતાના ઘરે કહો કે મંદિરે કહો, આટલા જ પ્રેમથી ને અહંકાર વિના દીનતાપૂર્વક કાયમી સેવા કરતા રહેવું જોઈએ. હવે પછીના સત્રમાં આપણે કૃષ્ણદાસજી અને બાકીના ભક્તોનો પ્રસંગ લેશું. અમને ખૂબ આનંદ છે, પહેલી વાર અહીં ભીવંડીમાં, અહીં પહેલી વાર ભીવંડી મુકામે આવો સુંદર આયોજન થયો છે. અને હું એવું માનું છું, હું કોઈ એવો જાણકાર કે જ્ઞાતા નથી, પણ જેટલા વૈષ્ણવ અહીંયા હાજર છે એને આ 3 દિવસમાં કંઈક તો પ્રાપ્ત થયું જ હશે. સાવ ન થયું હોય એવું નહીં હોય, હું એવો જ્ઞાતા નથી, પણ કંઈક તો પ્રાપ્ત થયું છે. તો આપ એ ગ્રહણ કરી વિશેષમાં પ્રભુ પધરાવો, ભગવાન મંદિર બને અને એમાં બધા અલગ અલગ વિભાગ સંભાળો. શ્રી ઠાકુરજીની સુખાકારીનું ધ્યાન રાખો. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ તરીકે આ બધા આપણા મૂળભૂત કર્તવ્યો છે.
અહીંયા ભીવંડી ખાતે અમે જે વૈષ્ણવને જાણીએ છીએ, મનોરથી તો સમસ્ત ભીવંડી વૈષ્ણવ સમાજ છે, પણ અમે જેમને વ્યક્તિગત ઓળખીએ છીએ અને જેમની સાથે અમારો આજ વર્ષોનો નાતો રહ્યો છે એવા ભગવાનજીભાઈ, એમના બાપુજી, અમારા વિનોદભાઈ, રાજુભાઈ, આ બધા અમુક અહીંના પરિવારો, એ બધા અમારા ખૂબ આત્મીય પરિવાર છે. અને નાના નાના બધા કાર્યકરો અહીંયા ઉત્સાહી બહુ છે. પણ ઉત્સાહની સમસ્યા શું છે કે કાર્યક્રમ પૂરો થાય ને ત્યાં સુધી ઉત્સાહ રહીએ, કાર્યક્રમ પૂરો થયો નહીં કે ઉત્સાહ ભાંગી જાય. એટલે કાયમી ઉત્સાહ જાળવી રાખો ને તો આપણે pushtimarg અને પુષ્ટિ માર્ગના પ્રચારને વિશેષ પ્રમાણમાં અહીંયા આપણે એનું વર્ધન કરી શકશું, સંપાદન કરી શકશું અને આગળ એને લઈ જઈ શકશું. અંતમાં બે વાત કરી અને પ્રવચન અમે પૂર્ણ કરશું. એક તો અહીંયા પાઠશાળા ચાલુ કરો, મહિલા પાઠશાળા પણ કરો અને બચ્ચાઓની પણ, ભલે રવિવારે એક દિવસ રાખો. થઈ શકે તો નંદાલયનો નિર્માણ કરવા માટે પ્રયત્નશીલ બનો અને અન્ય વૈષ્ણવની જાણકારી લઈને નવા વૈષ્ણવ છે એ ભલે મિશ્રી ભોગમાં પણ ઘરે ઠાકુરજી પધરાવો અને બે મિશ્રીના ટૂંક ધરવો, વધારે ન કરો. સાવ ઠાકુરજીની સેવા વગર આપણે રેવાય નહીં, કારણ કે એ આપણા સ્વામી ને આપણે એમના દાસ છીએ. સ્વામી સેવકના સ્વરૂપને સમજો. અષ્ટછાપ, અષ્ટસખા, અષ્ટછાપ ભગવદીના આ સત્રમાં અમને ખૂબ આનંદ આવ્યો. વૈષ્ણવ પણ ખૂબ સારા પ્રમાણમાં બધા આજે એકત્રિત થયા. અને અમે જો જ્યાં જઈએ ને ત્યાં અમારો એક કાયદો છે, કોઈને દુઃખ લાગે તો સાચે અમને માફ કરજો, પણ અમે સાચી વાત કહેશું. લાગ લપેટ ને ખોટા ખોટા ભાવ જગાડવા, ખાલી ખાલી યોગ્યતા હોય નહીં ને એને ચગાવીને ઉપર લાવવા, આ અમને નથી ભાવતું. એટલે અમે જે કરશું ને તમને સત્ય અને સાચી વાત કહેશું. કોઈને દુઃખ લાગે તો આનંદથી બે રોટલી વધારે ખાઈ લેવાની, બાકી સાંભળવું તો પડશે, એમાં કાંઈ હાલશે નહીં. અમારો તો આ ક્લીન કટ કાયદો છે. ને જેટલું અમે પોતે કરી શકતા હશું ને કરતા હશું ને એ જ કહેશું, એનાથી વિશેષ અમે કહેશું પણ નહીં. જે અમે પોતે જ નથી કરી શકતા તમને શું કહીએ? એટલે એ વિભાગને હું કોઈ દી છંછેડતો નથી ને કહેતોય નથી, કારણ કે એ વિભાગમાં જ્યાં સુધી હું કમ્પ્લીટ ન થાઉં તો તમને કહેવાનો રાઈટ નથી મને.
એટલે જેટલું જેટલું ભગવત કૃપાથી, ઠાકુરજી કૃપાથી યત્કિંચિત અમે કરી શકીએ છીએ તે બાબતમાં તમને જરૂર અમે નિર્દેશ કરશું, ટકોર કરશું, આજ્ઞા કરશું, બધું કહેશું. એટલે ધર્મ માર્ગમાં આગળ વધો, સર્વેનું સારું વિચારો, કોઈની સાથે ફ્રોડ ન કરો, બધાને સાથે સમદ્રષ્ટિ રાખો, બધાથી પ્રેમ સંપાદન કરો. આ રીતે સેવા કરતા કરતા વૈષ્ણવી જીવન જીવો. શ્રી ઠાકુરજી એવા વૈષ્ણવ ઉપર અવશ્ય કૃપા કરશે અને એનું કલ્યાણ આ ઘોર કલિકાલમાં પણ અવશ્ય થવાનું છે.